રાંધવાનું ચાલુ કર્યું, 12 લાખ ક્યાંનું પડ્યું હતું, હજુ મારી દૂધ 12 લાખનું સીધું પડ્યું. એને દૂધ નહીં નતો ભગવાન ક્યાં પડો? અમે પહેલા દિવસે 1 લાખ લીટર દૂધ લાવ્યા. 29 તારીખે 1 લાખ, રોજ લાખ દોઢ લાખ, લાખ દોઢ લાખ દૂધ થઈ ગયા છે. 1 લાખ લીટર ઓપન કર્યું ટેન્કર, 1 લાખ લીટર ઓપન કર્યું, એ ટેન્કર હજુ ખાલી નહીં થાય. લાખ લીટર, 12 લાખ લીટર, 12 લાખ માણસ પી ગયું, હજુ મારી લે લાખ લીટરમાંથી ઓછું નહીં થયું.
બીજી વાત તો દાદા એક અગત્યની, આમ તો આપણે વાત કરીએ ને હમણાં ચમત્કારની, ચમત્કારવાળી વાત નહીં, અંધશ્રદ્ધાવાળી વાત નહીં. તો દૂધ હોય ને એ 24 કલાકથી વધારે ના બગડી જાય. 7 દિવસે દૂધ છે ને બધા ખાઈએ છીએ ને ચા પીએ છીએ આખો સમાજ.
એને ચાલે છે. 7 દિવસથી
અને ખુલ્લામાં તડકામાં ટેન્કર પડ્યું.
તડકામાં ફૂલ ટેન્કર પડ્યું 7 દિવસથી, એને ચાલે છે.
આને ચમત્કાર નથી કહેતા અમે, ભગવાનની કૃપા.
શ્રદ્ધા કે ભગવાન સાક્ષાત્કાર છે, એ આપણા આનું પ્રમાણ છે.
7 દિવસથી દૂધનું ટેન્કર છે.
બીજી વાત, અમારે 3 મેડિકલ હોસ્પિટલ ઊભી કરી હતી, 3 હોસ્પિટલ ઊભી કરી. ડૉક્ટર કે અમારે બોણી નહીં થઈ, શુકર નહીં થાય કે
કોઈ પછી
એ અમારું પાકું બનાવેલું સીધું છે.
પાકું સીધું મીઠાઈ આ કાચું, બાજુમાં પાકું, મોહનથાળ બુંદી ગાંઠિયા.
એટલે અમારી મીઠાઈ ઘર, મીઠાઈ ઘરમાં આ જેટલું. અચ્છા, બીજું 12 લાખનું રાંધ્યું ને બાપજી, રાંધ્યા પછી જે પડ્યું છે પાકું બનાવેલું, હજુ ગઈ એટલું ખાઈ ગયા કે એટલું પડ્યું છે.